મમ્મી, નાની વહુ તો ઉપડે નહીં આવે. તો જો ફૂલે ફૂલ વરસાદ આવે. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારા બધાયનું મારા મસ્ત મજાના ધમાકેદાર વ્લોગ વિડીયોમાં. અને જો ધૂપ દીવા થઈ ગયા છે અને હવે જવું છે મારે મંદિરે. અને જો કાલ ઓર્ડર હતો ને તો હજી પછી કાલ સાંજે મોડો મોડો લગી ઓર્ડર હતો, એટલે પછી આળસ થઈ ગયું ને એમને. પછી દિવ્યાબેનના ઘરે જમવાને જવાનું હતું, તો એટલે પછી ત્યાં વહી ગઈ હતી ને પછી આવીને આળસ થઈ ગયું. ચાલો કન્ટિન્યુ રહેજો, મંદિરે જઈ આવું. અને શું કહેવાય, નીચે મમ્મી કામ કરે છે પણ મંદિરે જવાનું મોડું થાય છે, 9 વાગી ગયા. તો હવે છે ને આમ બોલું કે ને કે થોડુંક 11 વાગે ને એમ મોડું થઈ જતું. હવે છે ને થોડુંક ટાઈમિંગમાં ફેરફાર કર્યો કે ફિક્સ ટાઈમે મંદિરે જઈ આવવાનું જ, આપણા બધાય કામ પડતા મૂકી અને 9, 9:30 સુધીમાં આપણે મંદિરે. હજી એ શ્રાવણ મહિનામાં મારો વિચાર એવો છે કે આથી વહેલું 6:30 7 વાગ્યા મંદિરે જઈ આવું ને એવું કરવું છે. તો ચાલો, હસવું એટલે એવું કે હું વિચારું ઘણું બધું કે નિયમ આમ કરવા આમ કરવા, થાય નહીં સાચું, કેમ કે સિઝન આવે ને પછી બધા શેડ્યુલ વિખાઈ જાય છે, બીજું કાંઈ નહીં. ચાલો કન્ટિન્યુ રહેજો, થોડી વાર પછી તમને મળું. તો જો હું મંદિરે આવી ગઈ ને અહીંયા બધા જો હજી તા આમ ને તેમ ને હજી તો બ્રશ હાલે છે. પપ્પા ક્યાં બેહીને બ્રશ કરે? અને ભગીરથ વેલા ઉઠાય, 10-10 વાગે ન ઉઠાય,
આજ બીજી વાર તમે વહેલો ઉઠ્યા.
આપણે વેલા, આપણે ડાયું માણસ. ચાલો મમ્મી બહાર શાકભાજી લે છે ને વાગી ગયા છે 9:30 અને મસ્ત મજાનું હું ફ્રી થઈ ગઈ. હવે મારે ખાલી ઉપર થોડું ઘણું કામ બાકી છે. અને હવે છે ને અમારા ઘરે થશે મીટિંગ એક મસ્ત કે ને કે અમારે રેગ્યુલર અમારા બધાને અમારા ઘરમાં ફેવરેટ ટાઈમ હોય ને તો આ ટાઈમ કે ચા પીને બધાય ફૂલ ફેમિલી હારે બેસીએ થોડી વાર. પછી મેં થોડી વારમાં 15 મિનિટમાં ઊભા થઈ જાય અને અડધી પોણી કલાકે નીકળી જાય કે પછી એટલે કે મૂડ ઉપર ડિપેન્ડ હોય. અને જો મમ્મી વહી ગઈ બહાર, પણ જોઈ આનો ચા અમારા ઘરે ચા એ ઓટોમેટિક થતો હોય. હે, પૈસા મારા પાસે નથી, પાકીટ પપ્પાનું છે, હાલશે. એ હા, ચાલો હવે શાકભાજીનું પેમેન્ટ કરી નાખું પછી તમને મળું. તો જો અહીં મસ્ત મજાની મીટિંગ હાલે છે. અનિલભાઈ નશા કર રહે હે, નશા નશો ન કરાય પપ્પા.
હાલો ભાઈ મસાલા.
સસ્તા મસાલા.
આ છે ને આપણા ભારતમાં લગભગ કાઠિયાવાડમાં તો બધા ખાય.
ઓહો,
આંખના ઉગડાના વગર.
હે, આંખ ના ઉગડે.
આંખના ઉગડા.
તો તમે બધા મસાલો ખાવ છો કે નથી ખાતા, મને કમેન્ટમાં કહી દેજો.
કોઈ ના નહીં પાડે.
એવું
લગભગ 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 25% બાયું આ પાડી.
ઈ ખોટું
ના, ખાય છે તે.
ખાય છે એમ નથી કેતી, બાયું ખાય ઈ ખોટું.
હા,
ખરેખર તો જળું નહીં ન ખવાય.
તો આ 20 રૂપિયા ભાવ વધ્યો એ બાયું કારણે. હજી 12 12 15 હોત.
આ કીના જેવું છે ખબર પપ્પા? મામે ઘર કર્યું કે દીકરા તે ભૂંડું કીધું, એ તમે ભાંગી નાખ્યું, ઈથી ભૂંડું કર્યું. એટલે તમે કે જણું મસાલા ખાઈ તો ભૂંડું થયું. પપ્પા કે બાયું ઈ ખાય, મેં ઈથી ભૂંડું. તો ચાલો કન્ટિન્યુ રહેજો, થોડી વાર પછી તમને મળું. મમ્મી અવડી મોટી થાય ને તને નાવાનો શોખ છે, હદ છે.
ના, કે બજારમાં ખાવા કરવા ગઈ હતી.
ખોટા બોલે બાના. અમે ઝીણકાતા ને તો એમ કહેતા, મમ્મી તને ફરી વાર દે, કેમ કે વરસાદમાં નાવું હોય.
ડોલું થી આપણે બાબરા ટાંકી હતી હમ રે કે લાવ એમથી ડોલું થી આમ ભર દઈ. અને ડોલ તું તો લેણી 30 સેકન્ડ પાણી હમાય.
મમ્મી મારી નાની વહુ તો ઉપડે નહીં ને.
ઉપરથી જ ખરી, પણ તો વધારે વાર નવાય.
હા, આઈ
એમને 15 વાર નથી, હાવ નાની નથી.
વાંધો નહીં. 15 વર્ષ નતો તોય તો આ ઠીક. હાલ જોવા દે બધાને, વરસાદ જોવા દે કેવું આવે. તો જો ફૂલે ફૂલ વરસાદ આવે છે, વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું છે. તમારા ગામમાં વરસાદ છે કે નહીં મને કહેજો, કમેન્ટ કરજો. ગામમાં તો સિટીમાં જ્યાં રહેતા માથું બી ગયું, વાહે જ ઊભી હતી. તો ચાલો, તમારા ગામમાં, સિટીમાં, રાજ્યમાં વરસાદ છે કે નહીં મને કમેન્ટ બોક્સમાં કહેજો. કામ બધુંય થઈ ગયું, નાસ્તો કરી લીધો, હવે થઈ ગઈ છે અગેન રસોઈનો ટાઈમ. એટલે કેમ કે હમણાં ચોમાસામાં તો એક બે જ કામ છે, જમીન કામ કરો, કામ કરીને જમો. જય હર્ષદમાં. ચાલો થોડી વાર પછી તમને મળું. તો તમે ઇન્સ્ટામાં જે એક 30 સેકન્ડથી કરીને 1 મિનિટ લગીની રીલ જોવો ને, એની પાછળની કેવડી મહેનત હોય ને એ તમને બતાવું. આમ જો, પહેલાં તો હેર ઓઇલ કરવું, પછી હેર વોશ કરવા, પછી આમ જોવા આ બધું બિહાઇન્ડ the scene બતાવું. જાય એક્સટેન્શન પડ્યા, ફોનમાં બેટરી લો છે. મહેનત કરવી નડતી નથી, પણ ખબર નહીં ક્યાં કચાશ રહી જાય. છતાંય જ્યારે ઓલું કે ને રીલ 5-7 હજાર 8,000 જણ સ્ટોપ થઈ જાય ને ત્યાં હટ થાય છે. તો બધાય મસ્ત મજાની જે મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરે છે એ મારી શું કહેવાય રીલમાં લાઇક અને કમેન્ટ કરજો. અને જેને નથી ખબર મારી ઇન્સ્ટા આઈડી શું છે, તો એમાં હું છે ને ડિસ્ક્રિપ્શનમાં અથવા કમેન્ટ બોક્સમાં ફર્સ્ટ કમેન્ટમાં મારી આઈડી નાખી દઈશ, જઈને મસ્ત મજાનું ફોલો કરી લ્યો. અને મસ્ત જોરદાર રીલ મને એવું લાગે છે બની છે. તમે કમેન્ટ કરીને કહેજો કે રીલ કેવી બની છે. અને વાગી ગયા છે કંઈક 7 જેવું થઈ ગયું છે. અને મમ્મી જો બાજુવાળા વાતો કરે, તમને સંભળાતું જ હશે. અને હાલો હવે આ બધું બિહાઇન્ડ the સીનનો હકેલો કરલો કે મમ્મી મોરે મોરો દેહે.
તો જો મસ્ત મજાનું ચોરી બટેકાનું શાક, વઘારેલ ભાત, ડુંગળી, રોટલી અને અહીંયા છોકરાઓના પીન્હા.
તું આ રાખી ગયો.
અને જો અમારા ઘરમાં છે ને અહીંયા કપડાની દોરી આવી છે, કેમ કે વરસાદ છે ને એટલે બધાય મારે અમારે નહીં બધાયના ઘરની હાલત આ જ હશે, બરાબર ને ખુશી?
20 ના 2, 20 ના 2, થોડી આ નહીં.
મારા કપડા ગોતે છે.
હા, 20 ના બે. તો ધોરો જબોય વેચવું અમારે.
દુકાન બંધ થઈ ગઈ, દુકાન બંધ થઈ ગઈ, કાલે આવજો.
ધોરો જબો મફત દેવો, ધોરો જબો મફત દેવો. ધોતિયું ને ધોતિયું કોઈ લે હે એની વાત એ છે. હો હા, હારું.
એ તો હું લઈ જાય હું અહીંયા પોતે મારા ભાઈ.
ઘરના જ ભુવાન, ઘરના જાગરિયા.
200 રૂપિયા, 200 રૂપિયા,
ચાલો તમને થોડી વાર પછી મળું, બધા જમી લે. અને છે ને ટીવીમાં તારક મહેતા હાલે છે
વ્યાજબી કરો, વ્યાજબી.
150.
એટલે
ધોતિયાને ખરા ખાયું.
ચાલો થોડી વાર પછી તમને મળું. આ બધા જરાક બબાલ કરી લો. આ બધા છોકરાઓની જાહો જલાલી જોઈ લ્યો, આ જોઈ લ્યો, કાચય સાફ કરવો પડે એમ છે. બધા ફોર વ્હીલમાં બેઠીને બેહીને ગેમ રમે. હવે જમાનો તો એનો જ છે ને. અને હું અત્યારે નીકળી છું જરાક વોકિંગ કરવા, હાલવા. જરાક જમાઈ વધારે ગયું ને તો જરાક. તો ચાલો હું હાલી લઉં, મમ્મીને મિટિંગનો ટાઈમ થઈ ગયો છે અને વોક કરીને પછી મળું.